વૈશાખ મહિનાના સુદ પક્ષની એકાદશીની તિથિ ઓગણીસમી મેએ છે. તેને મોહિની એકાદશી પણ કહેવામાં આવે છે. વૈશાખ મહિનાના સુદ પક્ષમાં આ તિથિ હોવાના કારણે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અને દાન કરવા માટે આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે નિયમ અને સંયમથી રહીને કરવામાં આવેલ પૂજાપાઠ અને દાનનું ફળ અનેક યજ્ઞ જેટલું મળે છે. સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડ પ્રમાણે આ દિવસે સમુદ્ર મંથનથી અમૃત પ્રગટ થયું હતું અને ભગવાન વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધારણ કરીને અમૃતની રક્ષા કરી હતી. આ એકાદશીનું વ્રત કરનાર લોકોને એક દિવસ પહેલાં એટલે કે દસમ તિથિની રાતથી વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. આ વ્રતમાં માત્ર ફળાહાર જ કરવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું મોહિની એકાદશીની પૂજા અને વ્રતની વિધિ, સાથે જ આ એકાદશીના મહત્વ વિશે પણ આપણે જાણીશું. માટે વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગી નિત્યક્રિયા પૂર્ણ કરીને સ્નાન કરવું. પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરશો તો વધુ સારું રહેશે. ત્યારબાદ સાફ વસ્ત્ર ધારણ કરી વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પ્રતિમાની સામે ઘીનો દીવો પ્રગટાવવો અને વ્રત લેવાનો સંકલ્પ લેવો. ત્યારબાદ એક કળશ ઉપર લાલ વસ્ત્ર બાંધીને કળશની પૂજા કરવી. ત્યાર પછી તેના ઉપર ભગવાન વિષ્ણુની પ્રતિમા રાખો અને પ્રતિમાને સ્નાન કરાવીને નવા વસ્ત્ર પહેરાવો. ત્યારબાદ પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, પંચામૃત અને તુલસીના પાન ચડાવવા જોઈએ. તેમજ પીળા ફૂલની સાથે અન્ય સુગંધિત ફૂલોથી ભગવાન વિષ્ણુનો શૃંગાર કરો. ધૂપ દીપથી આરતી કરો અને મીઠાઈ તથા ફળનો ભોગ ધરાવો. ત્યારબાદ રાત્રે ભગવાનનું ભજન કીર્તન કરો અને થોડા ગ્રંથો પ્રમાણે આ એકાદશીનું વ્રત કરવાથી ગૌદાન સમાન પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. માન્યતા પ્રમાણે વૈશાખ મહિનાના સુદ પક્ષની એકાદશીનું વ્રત રાખવાથી મન અને શરીર બંને સંતુલિત રહે છે. ખાસ કરીને ગંભીર રોગોથી રક્ષા થાય છે અને યશની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના ઉપવાસથી મોહનું બંધન નષ્ટ થઈ જાય છે, એટલે જ તેને મોહિની એકાદશી એમ પણ કહેવામાં આવે છે. અમુક ગ્રંથો અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી ગૌદાન સમાન પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત બધા જ પાપનો નષ્ટ કરીને વ્યક્તિના આકર્ષણમાં વૃદ્ધિ કરે છે અને આ વ્રત કરનાર વ્યક્તિની ખ્યાતિ ચારે દિશા તરફ ફેલાયેલી રહે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આ એકાદશીના દિવસે શું શું ક્રિયા આપણે કરવી જોઈએ એના વિશે.
તો મિત્રો, આ એકાદશીના દિવસે સવારે જલ્દીથી જાગીને સ્નાન કરવું, પછી તુલસીના છોડને જળ ચડાવવું, ત્યારબાદ ભગવાન વિષ્ણુની સામે વ્રત અને દાનનો સંકલ્પ લેવો જોઈએ અને આખો દિવસ કંઈ જ ખાવું જોઈએ નહીં અને આખો દિવસ ભૂખ્યા રહેવું સંભવ ન હોય તો ફળાહાર કરી શકો છો અને માટીના વાસણમાં પાણી ભરીને આ દિવસે દાન કરવું જોઈએ. જો કોઈ મંદિરમાં ભોજન અથવા અનાજનું દાન કરો તો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સવાર અને સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને તુલસી માતાની પરિક્રમા કરવી જોઈએ અને સાંજે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. આ સાથે જ ઘણી એવી વસ્તુઓ પણ છે જે એકાદશીના દિવસે ક્યારેય ન કરવું જોઈએ. તો મિત્રો, આ દિવસે વ્રત કરનાર વ્યક્તિને સવારે મોડે સુધી ક્યારેય સૂવું જોઈએ નહીં. ગુસ્સો તો ક્યારેય ન કરવો. ઘરમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ કે કલેશ કરવાથી બચવું જોઈએ. લસણ, ડુંગળી અને અન્ય પ્રકારની તામસિક વસ્તુઓથી પણ બચવું જોઈએ અને કોઈ પણ પ્રકારનો નશો કરવો જોઈએ નહીં. અને આ દિવસે માત્ર ને માત્ર બ્રહ્મચર્યનું પાલન કરો અને પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ અને ખોટા કાર્યોથી બચવું જોઈએ. આવી રીતે પૂર્ણ શ્રદ્ધાથી જે ભક્ત એકાદશીનું વ્રત કરે છે તેના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. માટે મિત્રો, આવા જ અવનવા અને dharmikvideo જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.